મહુવાની શ્રેષ્ઠ શાળા મંગલમૂર્તિ વિદ્યાપીઠ ખાતે તાલુકા કક્ષાનો કલા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જય જય ગરવી ગુજરાતની થીમ પર આ કલા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મંગલમૂર્તિ વિદ્યાપીઠ મહુવા ખાતે તાલુકા કક્ષાનો કલા ઉત્સવ ઉજવાયો હતો. તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસને સોમવારના રોજ મંગલમૂર્તિ વિદ્યાપીઠ મહુવામાં એસવીએસ પાંચ તાલુકા કક્ષાનો જય જય ગરવી ગુજરાત થીમ પર કલા મહોત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવેલ હતી, જેમાં મુખ્ય મહેમાનોમાં એસવીએસ પાંચના કન્વીનર શ્રી સુખાભાઈ ડાભી, મંગલમૂર્તિ વિદ્યાપીઠના મેનેજિંગ ડિરેક્ટર અને ક્યુડીસી ત્રણના કન્વીનર શ્રી ભરતભાઈ હડિયા તથા દરેક ક્યુડીસીના કન્વીનરશ્રીઓ દિનેશભાઈ ઝાલાવાડિયા, કલ્પેશભાઈ દુધરેજિયા, ભાવિનભાઈ ગોહિલ, રાજવીરભાઈ વીટી ડોડિયા, ભરતભાઈ ચૌહાણ, નરેશભાઈ હડિયા, મહેશભાઈ કવાડ, ગોંડલિયા સાહેબ, પ્રણવભાઈ પંડ્યા, દેસાણી સાહેબ, નિરાલીબેન પીઠવા, બીનાબેન ભટ્ટ, ગીતાબેન જેઠવા તથા મહુવા તાલુકાની સર્વે શાળામાંથી આવેલા પ્રતિનિધિ શિક્ષકશ્રીઓ, આચાર્યશ્રીઓ, વાલીશ્રીઓ તથા સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોએ સાથે મળીને કલા ઉત્સવ કાર્યક્રમ ખૂબ જ સુંદર અને સુચારુ આયોજન સાથે ઉજવણી કરવામાં આવેલ હતી. કાર્યક્રમની શરૂઆત આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ સરસ્વતી માતાના સાનિધ્યમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ. ત્યારબાદ કલા ઉત્સવનું ઉદ્બોધન મન્ના મહેતા શાળામાંથી પધારેલ શ્રી અસીમભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવેલ. તેમજ સ્પર્ધાના તમામ નિયમો ભાવિનભાઈ ગોહિલ, ક્યુડીસી સાતના કન્વીનર દ્વારા વિદ્યાર્થીઓને નિયમથી માહિતગાર કરવામાં આવેલ. કલા ઉત્સવ કાર્યક્રમ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક તેમ બે વિભાગમાં યોજવામાં આવેલ અને જેમાં કુલ ચાર સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલ. ચિત્ર સ્પર્ધા, બાળ કવિ સ્પર્ધા, સંગીત ગાયન સ્પર્ધા, સંગીત વાદન સ્પર્ધા, જેમાં મહુવા તાલુકામાંથી ક્યુડીસી કક્ષાએ પ્રથમ આવનાર બધા જ વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાની સ્પર્ધામાં કુલ ચોપન વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ અને દરેક સ્પર્ધામાં એકથી ત્રણ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર, ઇનામ અને બધા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહન કરવામાં આવેલ. દરેક સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થી અને શાળાનું નામ નિર્ણયો નિર્ણાયકશ્રીઓ દ્વારા સતત નિરીક્ષણ કરી સ્પર્ધકની કલા અભિવ્યક્તિ અનુસાર પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર આપેલ. ચિત્ર સ્પર્ધાની વાત કરીએ તો માધ્યમિકમાં ગોંડલિયા આયુષી બી, સંત શ્રી બજરંગદાસ બાપા હાઈસ્કૂલ, બગદાણા. ઉચ્ચતર માધ્યમિકમાં સોલંકી ધ્રુવિશા બી, સરકારી ઉત્તર ઉચ્ચતર માધ્યમિક શાળા ઓથા. બાળ કવિ સ્પર્ધામાં માધ્યમિકમાં જોશી ચારવી એસ, સ્વામિનારાયણ ગુરુકુળ મહુવા. ઉચ્ચતર માધ્યમિકમાં ઢાપા મહેક શ્રી, શ્રી કેજી મહેતા કન્યા વિદ્યાલય મહુવા. ગાયન સ્પર્ધામાં માધ્યમિકમાં બુક્કણ અનિરુદ્ધ એમ, સરકારી હાઈસ્કૂલ ભાદરા. ઉચ્ચતર માધ્યમિકમાં કાંકલોતર ધ્રુવિતી વી, સરકારી. વાદન સ્પર્ધામાં માધ્યમિકમાં પારેખ આદિ એમ, નૂતન વિદ્યાપીઠ મહુવા. ઉચ્ચતર માધ્યમિકમાં દુધરેજિયા રોહિત S, JP Parekh high school Mahuva. કાર્યક્રમ બાદ સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર ભરતભાઈ હડિયા દ્વારા સ્વાદિષ્ટ ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ, જેમાં તમામ મહેમાનો, વાલીઓ અને વિદ્યાર્થીઓએ સાથે મળી ભોજન કર્યું હતું. કાર્યક્રમના અંતે સુખાભાઈ ડાભી અને ભરતભાઈ હડિયા દ્વારા દરેક સ્પર્ધકને પ્રોત્સાહિત કરી મહુવા તાલુકા કલાના રસિક વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધીને જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષા સુધી આગળ વધે અને આપણા મહુવા તાલુકાનું તેમજ શાળા પરિવારનું ગૌરવ વધારે તે માટેનું માર્ગદર્શન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરેલ.